જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના ચારણો અને ક્ષત્રિયો, આ બે વચ્ચેનો જે સંબંધ છે એ અદ્ભુત છે. ચારણ ક્ષત્રિયને ભાળે અને ક્ષત્રિય ચારણને ભાળે, અને જો મોજ ન આવે, એને આનંદ ન આવે, તો કા ચારણમાં અવગુણ છે અને કા ક્ષત્રિયમાં અવગુણ છે. જો બે ગુણવાન હોય, ચારણ પણ ગુણવાન હોય અને ક્ષત્રિય પણ ગુણવાન હોય, અને એકબીજાની જો નજર મળે તો આનંદ થાવો જોવે, થાવો જોવે, થાવો જોવે. કારણ કે ક્ષત્રિયોએ એક વચન ઉપર માથા ઉતારી દીધાના અનેક દાખલા છે. દરબારોએ, ક્ષત્રિયોએ ચારણના વેણ ઉપર પોતાના માથા કુરબાન કર્યા છે, પોતાના માથા દાનમાં આપ્યા છે. તો એ ચારણના જીવનની માલપા એની વાણીની કેવડી કિંમત હશે, ચારણના શબ્દની શું કિંમત હશે? એવો એક પ્રસંગ, એવો એક દુહો શંકરદાનજી દેથા લીમડી, ભગવાન ભોળાનાથના પરમ ઉપાસક શંકરદાનજી, જેને એક ભજન લખ્યું, શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી. આપણને એમ થાય કે જેણે મહાશિવ પુરાણનું એક પાનું ફાટી નોખું પડી ગયું હોય ને, અથવા તો શિવ પુરાણ ક્યાંય બેહાર્યું હોય, શિવ પુરાણની કથા ચાલતી હોય અને 11 દિવસની માલપા જો આ ભજન ન આવે ને કે શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, તો આપણને એમ લાગે કે શિવ પુરાણ કંઈક અધૂરું રહી નથી ગયું ને, કંઈક ઘટતું નથી ને. એવી જેને સ્તુતિ લખી એવા શિવના પરમ ઉપાસક ચારણ શંકરદાનજી એ ક્ષત્રિયવાદી હતા, એ ક્ષત્રિયોને પારખનાર હતા. એણે એમ કીધું કે હું ચારણ છું અને ક્ષત્રિયોને ઓળખું છું. ક્ષત્રિયોને ઓળખું છું એટલું નહીં, પણ મારી આંખે પાટા બાંધી દ્યો અને પછી અજાણ્યા 10-15 યુવાનોને તમે લઈ આવો અને 10-15 યુવાનોની માલપા બે ચાર ક્ષત્રિયોના યુવાનોને ઊભા રાખી દ્યો. મારા આંખે પાટા બાંધેલા હોય, મને ખબર નથી કોણ કોણ યુવાનો છે, પણ એક પછી એક યુવાનો જે 10-15 તમે બોલાવો, એના કાંડા મારા હાથની માલપા આપો, એનો હાથ મારા હાથની માલપા આપો, અને આમ સ્પર્શ કરું તો એમાં તમે રાખેલા બે ચાર જે ક્ષત્રિયોના જુવાનડા હોય, ક્ષત્રિયોના યુવાનો હોય, અને એમાં સાચું જો ક્ષત્રિયનું લોહી દોડતું હોય તો ફટ દેખાના હું એ નોખા ખેંચી લઉં કે આ ક્ષત્રિય છે. ભલે મારી આંખે પાટા બાંધેલા હોય, પણ એ 15 યુવાનોની માલપા 3 યુવાનો તમે ક્ષત્રિયોના ભેળવી દો અને વારાફરતી મને અમને કાંડામાં કાંડું આપી રાખો, તો એ ત્રણે ત્રણ ક્ષત્રિયોના બાળકોને હું નોખા ખેંચી લઉં કે કવિરાજ એ કેમ બને? આંખે પાટા બાંધ્યા હોય અને હાથની માલપા હાથ ખાલી કાંડું આપે અને આ ક્ષત્રિયોનું છે, આ લોકવર્ણનું છે કે આ બીજી કોઈ જ્ઞાતિનું છે, એ તમને કેમ ખબર પડે? અને શંકરદાનજીએ દુહો કીધો કે જાની લેત નિજ જનની કો જૈસે બાલ અબુદ્ધ. અજ્ઞાન અવસ્થાનું બાળક હોય, દુનિયાની કોઈ ભાન બાળકને ન હોય, પણ છતાંય બાળક પોતાની માને ઓળખી જાય. એમ જાની લેત નિજ જનની કોન જૈસે બાલ અબુદ્ધ, તૈસે ચારણ ક્ષત્રિયો કો શરીર પિછાનત શુદ્ધ. જો બેનું લોક લોહી શુદ્ધ હશે, ચારણ અસલ ચારણ હશે, ક્ષત્રિય અસલ ક્ષત્રિય હશે, તો એકબીજાનો સ્પર્શ થાય ને તો આ ક્ષત્રિયને ખબર પડી જાય કે આ ચારણ છે, અને ચારણને ખબર પડી જાય કે આ ક્ષત્રિય છે. અરે શરીરનો સ્પર્શની વાત જુદી છે, ખાલી નજરથી નજર મળે ને તો આ ચારણ ઓળખી જાય કે આ ક્ષત્રિય છે. આવા સંબંધો ચારણ અને ક્ષત્રિયોના રહ્યા છે. એટલે તો ચારણોને ક્ષત્રિયો વાલા છે અને ક્ષત્રિયોને ચારણો વાલા છે. હજી સુધીનો બીજો કોઈ ઇતિહાસ મેં નથી સાંભળ્યો કે બીજા કોકે વાત કરી હોય અને ક્ષત્રિયોએ માથા ઉતારી દીધા હોય, પણ એવા અનેક દાખલા મળશે કે ચારણ વાત કરે અને ક્ષત્રિય માથું ઉતારી દે. આ કાંઈ નાની વાત નથી. આ સંબંધો ચારણ અને ક્ષત્રિયોના છે. ભગવતી માં હોનલ, માં મોગલ, માં ખોડિયાર, માં કરણી કાયમને માટે આવા સંબંધો જાળવી રાખે એવી પૌવાની પ્રાર્થના. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.